ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહી મામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હંમેશાના પરંપરાની જેમ જ આજે પણ આપની આગળ પંચાંગ લઈને આવ્યા. હંમેશા માટે અમારી ચેનલમાં મિત્રો પંચાંગ રજૂ કરીએ. આજના દિવસનું મહત્વ, આજની રાશિ અને આજની તિથિનું મહત્વ અમે આપની આગળ રજૂ કરતા હોય. તો મિત્રો, આજના પંચાંગની આપણે વાત કરીએ તો આજે પવિત્ર શ્રાવણ મહિનાનો આજે બીજો સોમવાર છે મિત્રો. અને આજના પંચાંગમાં જોઈએ તો આજે તારીખ ચાર આઠ બે હજાર પચીસ શ્રાવણ મહિનાની આજે શ્રાવણ સુદ દસમ છે અને સોમવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ વૃશ્ચિક આવે છે મિત્રો. અને આજે શિવ પૂજનનો મહિમા પણ બહુ વધારે છે. અને શ્રાવણ મહિનામાં બીજા સોમવારે નિયમ પ્રમાણે ખરેખર શિવજીનું પૂજન તલથી કરવું જોઈએ. ભગવાન શિવજીને તલ અર્પણ કરવા જોઈએ. શિવ ભગવાન શિવજીની પૂજામાં તલ વાપરવા જોઈએ અને શિવજીને તલ અર્પણ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય. જે રીતે ચારે ચાર સોમવારે અલગ અલગ ધાન્ય ભગવાન શિવજીને અર્પણ કરવાનું હોય, તેમાં પહેલાં સોમવારે ચોખા હતા, તો આ સોમવારે મિત્રો તલથી પૂજન કરવું એ બહુ ઉત્તમ બતાવવામાં આવ્યું છે. અને મિત્રો આજે દસમ થાય, પરંતુ ખરેખર તો અગિયારસ એટલે કે અગિયારસ મંગળવારે આવે છે અને રેવાની અગિયારસ પણ મંગળવારે જ છે. આ વખતે બે આઠમ હોવાથી ઘણા વ્યક્તિઓને ખબર નથી, તો મંગળવારે પવિત્ર આઠમ આવે કે જેને પુત્રદા એકાદશી કહેવામાં આવે અને એકાદશીનું વ્રત પણ આપણે મંગળવારે કરવાનું હોય. શ્રાવણ મહિનામાં શિવજીનો અભિષેક કરવો, પૂજાપાઠ કરવા એ બહુ ઉત્તમ છે મિત્રો. અને અમારી Aashirwad Jyotish ચેનલમાં શિવજીના પૂજન વિશેના દરેક વિદ્યા, શિવજીને શું અર્પણ કરવું, ચારે ચાર સોમવાર કયા ધાન્ય ભગવાનને અર્પણ કરવા, કઈ વસ્તુથી પૂજા કરવાથી ભગવાન શિવજી શું આશીર્વાદ આપે તેના વિશેની માહિતી અમારી Aashirwad Jyotish ચેનલમાં મૂકેલી છે મિત્રો. તો અમારી આ ચેનલની તમે પણ મુલાકાત કરજો, હંમેશા માટે ધાર્મિક માહિતી મેળવજો. અને હારોહાર મિત્રો, શક્ય જ્યારે જ્યારે શક્ય હોય ત્યારે ત્યારે ભગવાન ભોળાનાથ સહિત અલગ અલગ દેવી દેવતાઓના અમે દર્શન પણ અમારી ચેનલની અંદર મોબાઈલ દ્વારા કરાવીએ છીએ મિત્રો. જેમાં આજે પણ ભગવાન ભોળાનાથ શિવજીના રુદ્રાભિષેકનો અભિ વીડિયો અમારી ચેનલમાં મૂકેલો છે, તેનો પણ તમે લાભ લેજો અને ઘરે બેઠા બેઠા અલગ દેવી દેવતાઓના દર્શન કરજો મિત્રો. તો આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી ચેનલ હારે જોડાયેલા રહેજો. હંમેશા માટે મિત્રો હિન્દુ સનાતન ધર્મના પ્રચાર માટે ધાર્મિક માહિતી, હંમેશાનું પંચાંગ, અલગ અલગ દેવી દેવતાઓનું મહત્વ અમે આપની આગળ રજૂ કરતા હોય તો આ ધર્મના પ્રચારમાં તમે પણ સહભાગી બની અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો મિત્રો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.